વડોદરામાં ગત વર્ષે ત્રણ વખત પૂરના પાણી શહેરભરમાં ફરી વળ્યા હતા જેનો ભય આજે પણ લોકોને સતાવી રહ્યો છે ત્યારે હવે શહેરમાં નાગરિકો દ્વારા પૂર આવે તો સુરક્ષિત બહાર નીકળે તે માટે તરાપાની પૂજા કરી હતી કદાચ ગુજરાતમાં આવી પહેલી ઘટના હશે કે આગવા આયોજનના ભાગરૂપે સ્થાનિકો દ્વારા તરાપાની પૂજા અર્ચના કરી નારિયણ પણ વધેર્યું હતું વડોદરાના સાજગંજ વિસ્તારમાં નીચાણવાળા ભાગોમાં ગત વર્ષે પૂરના પાણી ફરી વળતા ભારે મુશ્કેલી સર્જાઈ હતી આ વખતે પાલિકા દ્વારા વિશ્વામિત્રી પ્રોજેક્ટની શરૂઆત કરવામાં આવી છે પરંતુ પ્રોજેક્ટને લઈને લોકોનો વિશ્વાસ જીતવામાં પાલિકા તંત્ર નિષ્ફળ રહ્યું છે આજે પરશુરામ ભઠ્ઠામાં વિસ્તારના સ્થાનિકો દ્વારા તરાપાનું પૂજન કરવામાં આવ્યું છે આ આ વખતે પાણી ફરી વળે ત્યારે મદદ મળે તે કાર્ય કરવામાં આવ્યું હતું સામાજિક આગેવાન વિઠ્ઠલ આયરે જણાવ્યું કે કયા વર્ષે પૂરની દુઃખદ ઘટના ઘટી હતી જે અમે આજે પણ ભૂલ્યા નથી વળી તાજેતરમાં અકોટાના ધારાસભ્ય કહ્યું હતું કે પૂરતો આવવાનું જ છે જેથી અમે અગાઉથી તરાપાનું પૂજન અર્ચન કરીને તૈયારીઓ કરી રહ્યા છે આ અકોટા વિધાનસભામાં આવેલ રણજીતનગર વિસ્તાર છે ઝુલતાપુર હા શું કર્યું તમે અમે આજે તારાપાની પૂજા કરી છે કેમ કે ગયા વર્ષે અમે જોયું હતું કે બાર બાર ફૂટ પાણી અમારા વિસ્તારમાં હતું અને તંત્ર પાસેથી અમને કોઈ અપેક્ષા ગયા વર્ષે મળી નથી એટલે અમે ના છૂટકે આજે વરસાદ પહેલાં જ તારાપાની પૂજા અર્ચના કરી અને પ્રાર્થના કરી છે એક તરફ પાલિકા તંત્ર કે છે કે ભાઈ બધું સારી રીતે ગોઠવાશે બધું સારી રીતે થઈ રહ્યું છે તો ભાઈ તમને કેમ પ્રોબ્લેમ થાય છે પાલિકા તંત્ર તો સાહેબ હર હંમેશ કે છે પણ પબ્લિકની કોઈ જગ્યા પર કોઈ મદદ માટે આ પાલિકા તંત્ર આવતું નથી મદદ કરે છે ને ના ભાઈ અમારા વિસ્તારમાં તો ગયા વર્ષે અમે જોયું છે ને એના એ હિસાબે જ અમને ડર લાગે છે એટલે અમે ના છૂટકે વરસાદ પહેલા અમે તારા પૂજા અર્ચના કરી છે કે જેને કરીને કોઈનો જીવ બચી જાય તો આ કરીને તમે શું મેસેજ આપવા માગો છો લોકોને શું મેસેજ આપવા માગો છો લોકોને મેસેજ અમે એવો આપવા માંગે છીએ કે જેને કરીને જે કોઈ પણ વ્યક્તિ જો કદાચ પાણી ભરાઈ જાય અને વરસાદમાં ફસાઈ જાય તો આ તરાપો તૈયારીમાં કામ આવી જાય એ માટે લોકોને અમે મેસેજ આપ્યો છે અને તંત્રના ભરોસે કોઈએ બેસવું નથી પૂજા કરી તમે શું મનમાં હતું પૂજા કરતી વખતે શું શું મનમાં શું વિચાર આવતો અમારા મનમાં તો એક જ વિચાર આવતો હતો કે જનતાની પૂજા સેવા કરવાની અને જનતાના ભરોસે જે કંઈ કામ છે આપણે જનતા માટે જ કામ કરવાનું જેને કરીને આ પબ્લિકમાં કામ આવે તમારા ધારાસભ્ય તો કે છે બધું પહોંચી વાળા છે હા અમારા આકોટા વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય ચેતનભાઈએ એક ક્લિપમાં કીધું હતું કે ભાઈ પૂરતો આવવાનો જ તો ધારાસભ્યએ અમને કીધું છે તો એમના એમને કીધું એટલે અમારે કામ કરવું જ પડે એટલે જ વરસાદ પહેલાં જ અમે તારાપાની પૂજા અર્ચના કરીને અમે કામે લાગી ગયા છે લાગે છે કે ગુજરાતમાં પહેલી એવી ઘટના છે કે જેમાં તારા પૂજા સ્થાનિકોએ કરી હોય કદાચ કોઈ કરી હોય નહીં બી કરી હોય કદાચ મીઠા લઈ રે